વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે 18મો દિવસ છે, છતાં પણ તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જ 2 દિવસ અગાઉ છે તે રાજ્ય સરકાર તેમજ મુખ્યમંત્રી દ્વારા માર્ગ મકાન વિભાગના અધિકારીઓને છે તે આદેશ કરવામાં આવ્યા હતા કે માત્ર 2 દિવસમાં છે તે આ ટેન્કરનો નિકાલ લાવવામાં આવે અને માલિકને સુપરત કરી દેવામાં આવે, પરંતુ હજુ સુધી તંત્રના અધિકારીઓ છે તે લાજવાબદાર હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. તો આપને સીધા દ્રશ્યો બતાવીશ કે આપ જોઈ શકો છો કે કઈ સ્થિતિ જોવા મળી રહી છે. બ્રિજ દુર્ઘટનાને આજે 18મો દિવસ થઈ ચૂક્યો. માર્ગ અને મકાન વિભાગની ફરી બેદરકારી. માત્ર 2 દિવસમાં કહેવામાં આવ્યું હતું કે 2 દિવસમાં આ ટેન્કર છે તે હટાવવાની કામગીરી, એ પણ હેવી ક્રેન લાવી અને હટાવી દેવામાં આવે, પરંતુ હજુ સુધી તેની કામગીરી કરવામાં નથી આવી રહી. સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ અહીંયા આગળ નજરે નથી પડી રહ્યો. તંત્ર દ્વારા હજુ પણ ટેન્કર નથી ઉતારવામાં આવ્યું. રાજ્ય સરકારના આદેશ બાદ પણ ક્યાંક ને ક્યાંક હજુ અધિકારીઓમાં કોઈ પણ પ્રકારની જવાબદારી ના હોય તે પ્રકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે. એટલે ચોક્કસ પ્રમાણે તમામ દ્રશ્યો છે તે NEWS OF PADRA પર આપ જોઈ શકો છો, આપ અંદાજો લગાવી શકો છો. 18મો દિવસ થઈ ચૂક્યો. આ જે ટેન્કર છે, ટેન્કર માલિક દ્વારા, ટેન્કર માલિક છે તે દર મહિને 1 લાખ રૂપિયાનો હપ્તો ભરે છે, તેમ છતાં તેને ક્યાંક ને ક્યાંક તેને પણ પોતાનો રોષ ઠાલવ્યો હતો મીડિયા સમક્ષ. તેમ છતાં તંત્રની ઊંઘ ઉડીના અને આખરે 18મો દિવસ થઈ ચૂક્યો. 2 દિવસ મુખ્યમંત્રીએ આદેશ કર્યા તેમ છતાં 2 દિવસ વીતી ગયા, તેમ છતાં હજુ તંત્ર લાજવાબદાર હોય, બે જવાબદાર હોય તે પ્રકારની હાલ સ્થિતિ જોવા મળી રહી છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે અધિકારીઓ, જે 4 જેટલા અધિકારીઓ હતા તેઓને સસ્પેન્ડ તો કરી દીધા છે, પરંતુ હજુ સુધી અધિકારીઓમાં ભાન નથી અને ટેન્કર ઉતારવાની કોઈ પણ પ્રકારે કવાયત હાથ નથી ધરવામાં આવી. હજુ પણ કોઈ સ્થિતિ જોવા મળી રહી નથી કે જે આમ કામગીરી કરવામાં આવતી હોય કે ટેન્કરને ઉતારવામાં નિષ્ફળ રહેલું આ તંત્ર ફરી એક વખત છે તે ઊંઘતું ઝડપાયું હોય તે પ્રકારની સ્થિતિ હાલ જોવા મળી રહી છે. એ ચોક્કસ પ્રમાણે પાદરા તાલુકાનો આ એક ગોચારી ઘટના બનવા પામી હતી, જેમાં 21-21 લોકોના મોત નીપજ્યા હતા. તેમ છતાં બે જવાબદાર તંત્ર આ ટેન્કર ઉતારવા માટે નિષ્ફળ રહ્યું હોય તેમ જોવા મળી રહ્યું છે. હેવી ક્રેન લાવી કે કોઈ પણ હિસાબે આ ટેન્કર છે તે હટાવી દેવામાં આવે તે પ્રકારની સ્થિતિ હતી, પરંતુ તેમ છતાં કોઈ પણ રીતે તંત્રએ કામગીરી નથી કરી એ ચોક્કસ પ્રમાણે દ્રશ્યમાં નજરે પડી રહ્યું છે. એટલે કહી શકાય કે અધિકારીઓના પાપે આ બ્રિજ તૂટી પડ્યો હતો અને 21-21 લોકોના મોત નીપજ્યા હતા.